આગળ વાત કરીશું ચોટીલાની. ચોટીલા તેમજ થાનગઢ શહેરમાં આવેલ અગાઉ ખાનગી હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીનનો ચોટીલા નાયબ કલેક્ટર સીલ મારી દેવા બાદ બંને હોસ્પિટલોના સંચાલકો સામે સમન્સ ઇસ્યુ કરવામાં આવ્યા. પંદર નવ પચીસના રોજ જ્યારે ચોટીલા સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીનમાં ગેરરીતિ સામે આવતા સોનોગ્રાફી મશીન સીલ કરી દેવામાં આવ્યું હતું. જ્યારે સોળ નવ પચીસના રોજ રોજ થાનગઢમાં આવેલ શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક હોસ્પિટલમાં પણ ગેરરીતિ સામે આવતા સોનોગ્રાફી મશીન સીલ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈને ચોટીલા નાયબ કલેક્ટરે સત્ય જીવન સાર્વજનિક હોસ્પિટલના સંચાલક રાજેશજી ગોજિયા તેમજ થાનગઢમાં આવેલ દીપ શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક હોસ્પિટલના સંચાલક સુભાષભાઈ રમણીકલાલ શાહ અને તેને નાયબ કલેક્ટર સમન્સ ઇસ્યુ કરીને તેર અગિયાર પચીસના રોજ કચેરીએ સવારે અગિયાર કલાકે હાજર થવા ફરમાન કરવામાં આવ્યું હતું.